આગળ વાત કરીએ સુરતની, તો સુરતના પાંડેસરામાં અવાવરું જગ્યા પર પોલીસનું કોમ્બિંગ. પાંડેસરા વિસ્તારના ખાડી વિસ્તારમાં પોલીસે ડ્રોનથી પેટ્રોલિંગ કર્યું. ગુનાહિત પ્રવૃત્તિઓ પર પોલીસ ડ્રોનથી નજર રાખી રહી છે. અસામાજિક તત્વોના થતા જમાવડાને શોધવા માટે પોલીસની કામગીરી. તો આ દ્રશ્યો તમે જુઓ, સુરતના છે. અસામાજિક તત્વો પર રોક લગાવવા માટે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અવાવરું સ્થળો પર ડ્રોનથી પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સુરતમાં પાંડેસરા વિસ્તારમાં પોલીસે જે કોમ્બિંગ હાથ ધર્યું હતું તેના આ દ્રશ્યો સામે આવ્યા છે. આકાશી દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. એક તરફ અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, અવારનવાર ગુનાખોરીની ઘટનાઓ સામે આવી રહી છે. હવે Surat police એક્શન મોડમાં આવી ગઈ છે. એક તરફ જે ગુનેગારો છે તેનું સરઘસ પણ કાઢવામાં આવી રહ્યું છે, છતાં પણ ગુનાખોરીની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી. ત્યારે હવે પોલીસે અવાવરું જગ્યાઓ પર જે ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ રહી છે તેને રોકવા માટે કોમ્બિંગ હાથ ધર્યું અને ડ્રોનની મદદ લેવામાં આવી છે અને ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. ખાડી વિસ્તારના દ્રશ્યો છે. ખાડી વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ આ કોમ્બિંગમાં જોડાયા હતા. ઉચ્ચ અધિકારીઓ સાથે પોલીસે કોમ્બિંગ શરૂ કર્યું હતું. અવાવરું સ્થળો પર પોલીસ નજર રાખી રહી છે અને જે અસામાજિક તત્વો બેફામ બન્યા છે તેને અટકાવવા માટે પોલીસની આ પહેલ.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાડી વિસ્તાર છે, ત્યાં સામાન્ય રીતે નોર્મલ માણસોની મુવમેન્ટ નથી થતી, જેના કારણે મહેરબાન નાયબ પોલીસ કમિશનર ઝોન 4 સાહેબની સૂચના અનુસાર ખાડી વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને ખાડી પર જે જે વસાહતો આવી છે તેને પર્ટિક્યુલરલી પોલીસ તથા પોલીસની ટીમ દ્વારા ચેક કરવામાં આવે છે અને કોમ્બિંગ કરવામાં આવે છે. ત્યાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી નથી, કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી નથી કે અસામાજિક તત્વોનો કોઈ અડ્ડો નથી. જો હોય તો અમને ડ્રોન દ્વારા સીધી હકીકત મળે છે, જેના ભાગરૂપે જ્યાં જ્યાં અત્યાર સુધી જે કોમ્બિંગ કર્યું છે ત્યાં સુધી કંઈ જણાઈ આવેલ નથી અને જ્યારે પણ કંઈ મળી આવશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે. અને Surat શહેરમાં અવારનવાર આ રીતે જુદા જુદા વિસ્તારોને ટાર્ગેટ કરી અને કોમ્બિંગ કરવામાં આવતું હોય છે. ગુનાહિત ધરાવતા ઇતિહાસ ધરાવતા માણસોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં કેટલાક કિસ્સાઓ મળી આવેલા છે, કેટલાક નજર બહાર છે. જે નજર બહાર છે એમને ક્યાં છે અને શું છે, તેમનું લેટેસ્ટ અપડેટ શું છે એ પણ મહેરબાન ડીજી સાહેબની મેન્ટર સિસ્ટમ દ્વારા અપડેટ કરવામાં આવેલ છે અને દર 15 દિવસે તેનું મૂલ્યાંકન પણ કરવામાં આવતું હોય છે.